આજરોજ 5 ઓગસ્ટ સોમવારે સંસદના ચોમાસુ સત્રનો 11મો દિવસ. આજે કેન્દ્ર સરકાર હાલના વકફ એક્ટમાં લગભગ 40 સંશોધન માટે બિલ લાવી શકે છે. હાલમાં વકફ પાસે કોઈ પણ જમીનને તેની મિલકત તરીકે જાહેર કરવાની સત્તા નથી, સત્તા છે. નવા બિલમાં આના પર પ્રતિબંધ લગાવી શકાય છે. તો કેન્દ્રીય પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરી ઓઇલ ફિલ્ડ્સ એક્ટ 1968માં 48માં સુધારો કરવા માટે રાજ્યસભામાં ઓઇલ ફિલ્ડ્સ એમેન્ડમેન્ટ બિલ રજૂ કરશે. અહીં કોંગ્રેસના સાંસદ મણિકમ ટાગોરે લોકસભામાં સ્થગિત પ્રસ્તાવની નોટિસ આપી છે. તેઓએ માંગ કરી છે કે ઓબીસી ક્રીમી લેયરની આવકના માપદંડમાં સુધારો કરવામાં આવે અથવા તો ઓબીસી માટે ક્રીમી લેયર દૂર કરવામાં આવે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.